તમામ આજુબાજુ વાળા ગામડા વાળા આવી જાજો જોવા. મોજ મોજ ને મોજ, રમઝાટ. રાતના એક થી બાર, બે વાગ્યા, ત્રણ, ચાર ને છ વાગ્યા સુધી ફટાફટ ઉડાડવાનું. ઠડાટ. જય માતા.
ના હવે એટલે આવું બોલે ને તો આ વિડીયો વાયરલ થઈ જાય.
કોઈ સીમા જ નહીં. વાયરલ થઈ દઉં.
જોજો લાઈવ અંદર બતાવે.
હવે
હમ
કલાકમાં ફોન કરી શેર કરી. હું ઇન્સ્ટાગ્રામમાં લિંક ચડાવું.
લે હું પડી ગયા છે તો.
અલ્પા આડું રાખવું છે કે
લાલભાઈ પોસ્ટર નાખ્યું છે એમાં?
હવે એક મિનિટ, પોસ્ટર એડ કર્યું. જો લાઈવ દેખાય, આડું દેખાય, ચેક કરજે એકવાર.
આડું આડું.
રેડી. જય માતાજી મિત્રો.
જય માતાજી.
રેડી રેડી.
એ લે લે.
મોજ મોજ.
જે અમારે નકળંગ ડિજિટલ ટીમના મેમ્બર બધા
ઓ કૈલાસ
સિંગર લક્ષ્મણસિંહ અમારા ગામના દાગીના.
લાઈવ થયા છીએ, શૂટિંગ પણ ચાલુ છે
શૂટિંગ કરાવે.
જય માતાજી મિત્રો, સિંગર લક્ષ્મણસિંહ અમારા ગામના દાગીના અત્યારે અમારા કોલ ઉપર કોન્ફરન્સમાં છે, તો શું કહેવા માંગો છો?
લાઈવ.
જય માતાજી બધાને.
હા
આજે સાતમું નોરતું છે, વિક્રમભાઈ ઠાકોર સુપરસ્ટાર પધારી રહ્યા છે, તો તમામ ચાહકોને, ભાવિ ભક્તોને પધારવા હાર્દિક હાર્દિક આમંત્રણ છે.
બરોબર. હા
અને અમે લક્ષ્મણસિંહ, અમે વિજુભા.
Vijubha, bhurubha, કૈલાસસિંહ,
<laughs> અરે જોર, મોજ મોજ.
લાલભા, ભુરસિંહ,
હા, આઈ જાઓ
બીજા બધા તમામને વિનંતી છે કે આજે આવો બધા સાથે મળીને મોજ કરીએ.
સાથે મને. અરે રમઝટ કરાવવા, મોજ મોજ.
હા,
જય માતા.
હા, અમારા મુડેઠા ગામનું ઘરેણું એવા લક્ષ્મણસિંહ રાઠોડ અત્યારે કોલ ઉપર
લાઈવ થી.
અને આપણું ગીત જાઓ પેપરુની વાટ
લાઈવ છે. અને
હા
આવી રહ્યું છે દશેરાના દિવસે સવારે સાત વાગે, તો તમામને નિહાળવા વિનંતી છે.
વિનંતી.
બરાબર. એટલે હું કુ આખો દાડો ભીલડી રોડ મારે પ્રચાર જ હેરો કરું છું
પાર્લરે જઈને આયા પણ તમે નતા, અમે હરીભાઈ ચા પીને આયા.
એમ.
હોય.
એ જય માતાજી. હા,
હાર તો એન ભાઈ માં લાઈવ નું ચડાઈ ગયો
હા, તો મિત્રો આજે સાતમું નવરાત્ર અને આજે અમારે મુડેઠા ગામની નવરાત્રીમાં
હો.
સુપરસ્ટાર ગુજરાતના,
સુપરસ્ટાર વિક્રમ ઠાકોર આવી રહ્યા છે, તો દરેક ચાહક મિત્રોને મુડેઠા ગામમાં પધારવા માટે રાત્રે હાર્દિક આમંત્રણ છે અને દરેક મિત્રો આવો.
મોજ કરીએ.
અમારા લક્ષ્મણસિંહ રાઠોડ તો નવે નવ નવરાત્રમાં મોજ કરાવે જ છે અને બીજુભાઈ બધા આમ તો મોજ તો કરાવતા જ હોય છે.
ગુડ.
બીજું શું કહેશો આજના નવરાત્ર વિશે?
એસ એસ, આઈ જાજો નવરાત્રી જોવા, મોજ.
બીજું ભાઈ આપણા નકળંગ યુવક મંડળ વિશે કોક કોઈ બે શબ્દ.
હમ
અમારું નકળંગ યુવક મંડળની તો વાત જ ના થાય. અમારે ગભે ગભો મિલાઈને ગભે ગભો મિલાઈને કામકાજ કરી રહ્યા છીએ. મોજ છે મોજ.
બરોબર છે, બરોબર છે.
આજે આવો અને રાસ ગરબા રમીએ, મોજ કરીએ.
હમ
વિક્રમ ઠાકોર આવી છે એટલે મોજ કરીએ.
ઊંઘાડથી શું કહેવું તમારું? આમ ફરક છે માળવા ફરીને બેઠા છો આ બાજુ જુઓ.
હા,
ઊંઘમાં છો હજુ તો?
વહેલા ચાર વાગે ઘેર આવ્યો છું ને, અમે ઊંઘ્યો ને અત્યારે વહેલ વહેલા જગાડ્યો પરો.
ઓહો, પ્રોગ્રામમાં ગયા તા જોય.
તો જાગવું તો પડે બે, શૂટિંગ શૂટિંગ કરવાનું છે.
પ્રોગ્રામમાં જ્યાં હતા,
બરોબર બરોબર.
એક્ટિવા ફિટ કરતા હતા કોક.
એક્ટિવા ફિટ કરતા હતા. રાતના બાર વાગ્યા સુધી પ્રોગ્રામ હતો. બાર વાગ્યા પછી સાડા બાર વાગે એથી હેડ્યા, એથી
બોલો બે
હવે લાલભા,
હેડ્યા ચાર વાગે આયા
બોલો.
આપણે લાઈવમાં કહો કે આપણે ચો ચો થી લોકો આપણી મુડેઠાની નવરાત્રી જોવા આવે છે, કમેન્ટમાં ખબર પડે આપણને કે ઓય ઓય થી
ઘેર.
હા મિત્રો, તો તમે અત્યારે જે પણ મિત્રો લાઈવ જોઈ રહ્યા છે બધાએ કમેન્ટ કરો કે તમે કયા ગામથી હાલ વિડીયો લાઈવ જોઈ રહ્યા છો અને રાત્રે તમારે જો આવવાનું થાય તો તમે કયા ગામથી આવો છો, તો કમેન્ટ કરજો જરૂરથી, જેથી અમને પણ ખબર પડે કે અમારો વિડીયો પણ આ ગામની અંદર જોવાય છે અને લોકો મુડેઠા ગામની નવરાત્રિ જોવા માટે પણ આવે છે.
આવી છે. હમ
તો દરેક ચાહક મિત્રોને ફરજિયાત કમેન્ટ કરવા માટે આગ્રહ કરીએ છીએ. અમારે મુડેઠા ગામની નવરાત્રિમાં જોઈએ તો નકળંગ યુવક મંડળ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવે છે અને સંપૂર્ણ જવાબદારી પણ એમની હોય છે.
મોજ મોજ.
હરેક વિભાગની અંદર અલગ અલગ પ્રકારની સમિતિઓ બનાવવામાં આવે છે. ટ્રાફિક માટે અલગ વ્યવસ્થા, પછી ચા કમિટી, આ બાજુ આરતી માટેની કમિટી, સંપૂર્ણ હા પાર્કિંગ કમિટી, પાર્કિંગ તમે તમે તો પાર્કિંગ કમિટીમાં છો જ આખો દાડો.
પાર્કિંગ કમિટી ઈ તો કહેતા જ નહીં અમે કેટલા પાર્કિંગ કમિટીમાં હતા. હા,
તમે કુંવરસિંહ તો વિડીયો જ બનાવતા હોય છો, પાર્કિંગની અંદર મોજ કરતા હોય છે.
અમે તો કેજો અમે વ્લોગ બનાવો ઈજાય જોવી પાછા.
હા, અમારે કૈલાસસિંહ રાઠોડ સરસ મજાના બ્લોગ પણ બનાવે છે અને વિડીયો પણ સારા ચાલે છે.
હા, નવરાત્રી નું આયોજન કેવું છે એ બધે બધા બ્લોગ સી મોય કે હારી હારી સમિતિ છે, હારી હારી સમિતિ છે, હારી હારી કોમકાજ છે, આ રીતનું કલાકારનું સન્માન થાય છે, બધું મોય વ્લોગમાં આવી જાય છે.
હમ હમ
જય માતાજી, મોજ.
હમ ગુડ ગુડ, સરસ સરસ.
વિક્રમભાઈ આજ આવે છે, બધાને પધારવા વિનંતી હો.
અરે વિનંતી વિનંતી, મોજ મોજ.
બીજું ભાઈ ઊંઘાટ જઈને લઈ રહ્યો હજુ ઊંઘમાં જો.
એ તો વિઠલાપુર થી મોડા આયા જી, અત્યારમાં ચાર વાગે આયા ઘેર, એવા જગાડ્યા બીવરાયા બધાની ચેતા આયા.
હમ મુકેશ સિંહ, શું કહેવું તમારું, બોલો.
બસ અમારા વિજુભા બોલી જ રહ્યા છે.
કોક કો બે શબ્દ કો.
વિજુભા કી વિજુભા બોલજો.
મોજ છે.
ના કે
મોજ બીજું કોઈ છે જ નહીં.
અમારે Bhurubha પાર્ટનર બાજુમાં હતા પણ એ હાલ દુકાને ગયા છે, એટલે વિડીયો અમે તેમાં બેઠા છે એટલે લાઈવ કરી દીધું દસ મિનિટ ખાલી પૂરતું.
અને બીજું હવે પબ્લિક ને કહો કે આપણા વિડીયો, હા,
અને અમારા વિડીયો જુઓ, કમ્પ્લીટ આવે છે. રવિવારે અમે વિડીયો બનાવવા છે, ઇન્સ્ટાગ્રામમાં આવે છે, ફેસબુકમાં આવે,
અને યુટ્યુબમાં કહો.
યુટ્યુબમાં તો હવની ખબર છે,
હા,
મિત્રો, યુટ્યુબની અંદર પણ અમારા ચેનલના વિડીયો આવતા જ હોય છે, બરોબર.
હવની ખબર છે, તમે જોવા દે.
પણ કદાચ કોઈ ટેકનિકલ એરર જેમ કે નોટિફિકેશન નથી પડતી તો તમે બધા યુટ્યુબમાં જઈ અને Naklang Digital mudetha લખો, સર્ચ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન ઓન કરી લો, જેથી અમારા હરેક વિડીયો તમારા સુધી પહોંચે.
હમ બરોબર છે.
કૈલાસસિંહ બોલો હળો, તમે પણ અહીંયા થોડીક સૂચના આલો હળો મિત્રોને.
રચના તો શું આલવી, બીજું આયોજન અમે રાતના સભ્યમ હોય છે ને, આપણે આયોજન તો વાત છોડો ને, અમે તો પાર્કિંગમાં હોય એટલે શું કરે ખબર છે, પાવતી ફાળો, પછી કોઈ ના હોય પેલા સોના સોના રમવાના વિડીયો બનાવો, એટલે મોજે દેખાય અને મજાય દેખાય અને વ્યવસ્થાય દેખાય.
હા,
શું કેવું તમારું?
તમે કુંવરસિંહને ડાન્સર બનાવી દીધા છે.
મોજ મોજ.
હો, કુંવરસિંહ ને ડાન્સર બનાવી દીધા અમે બે જણા, પછી એની મોજ જ કરે છે. લોકોને લાગવું જોઈએ કે મંડળ જેવી વ્યવસ્થા કરે છે ને એવી ને એવી મોજે કરે છે એમ.
હા, એ તો જોવા મળે છે વિડીયો કે તમે બહુ મોજમાં હોય છો.
હા, જીવનમાં મોજમાં રહેવું, બીજી વાત જવા દો. શું કેવું વિજુભાઈ, શું કેવું તમારું?
રેડી વાત છે.
હા
અમે તો નવ વાગે આવા છે અને અમે પાછા મુડેઠા તો જ જ નવ વાગે પીલડીથી આવે એટલે, પણ ફેર પાછા હજી ઘેર આવીને ખ એટલે ગળી જાય કે કાલ થા.
હમ હમ
પણ આજ તો વિક્રમ ઠાકોર આવે એટલે બીજું બાત જરૂર આવવાના છે.
એમ તો હું આના કહી દઉં કે વિક્રમભાઈ આવી છે, વિજુભા આવી છે.
મોજ મોજ યસ. હું કોમેન્ટ લખો.
હા એમ, હા હા બરોબર બરોબર.
હા,
હવે લાલબા તમે કોક કો બે શબ્દ
મેં ઘણું કીધું ઊંઘાડથી, તમે કહો કહો હજુ ઊંઘમાં થોડો.
પણ ઊંઘાડ દી ચેમ શીખે ઊંઘ મોસી કોઈ ખબર પડતી નહીં.
અને ચા પાવાની હે કડક ચા બનાવ.
ચાલ આવો ભાઈ ચા.
ચા,
હરીભાઈ ની ચા પાવો મને
દેશી ચા, બકરી ચા પીએ ને તાણ મેળ જ આવશે. બ્યાહની પી પીને તો કંટાળ્યા.
ભ્યાનો પીપી ભ્યા જેવા થઈ ગયા.
બકરી તો આળસુ થઈ ગયા છે.
હોય
બોલો અંકાજી કોક થોડો ડાયલોગ માર દો નરેશ કનોડિયા વાળો.
શું બોલા,
નરેશ કનોડિયા એકવાર ડાયલોગ મારજો.
એક વખત થઈ
નરેશ કનોડિયા
હા, જૂના કલાકાર
હવે
જાય જૂના મારા નરેશ કનોડિયાથી ફેમસ છે
હતા.
અવાજ હમણાં
જ આ ઉંગારજી.
ના ના, વિજુભાનો
બેસી ગયો છે.
ના ના થઈ જાય થઈ જાય.
એક ધચવાણા સોતા ગાડી ગયા છે, એનું બોલાવજો એકદમ નું હટજો.
હમણે
શું બોલાવો?
હમણે હમણાં આ પાણી ખારું પીધું પર બધું અવાજ ની બાદ બધું બેસી ગયું હમણે.
એક એક ડાયલોગ જે ફેમસ ડાયલોગ છે ને એક વાત કરો. એ તો ને હમણાં તો ખાલી નરેશ કનોડિયા લાવો તમે તરત થઈ જશે.
હમણાં હમે જતા રહો. આ બાજુ બીજું બે હમે જતા રહો.
બીજું બા,
જો બીજુપા તમે જાજો, તમે
બીજું બા
ઊંઘાડ દી જાતો.
બે જણા બે જણા. મિત્રો હવે વિજુભા અને ઊંઘાળજી અમારે લાઈવ કોમેડી કરી રહ્યા છે, અમે તમને બતાવીએ.
ફોન મિલ દેવા આવજો મને.
હા મેલ દોડો.
ફોન સોટી રહ્યો.
વિજુભા વિજુભા કહેજો હેડજો ડાયલોગ છે છે આપણી તમને.
તેરો કે હોગો કલિયો.
મારું જે થવા નશે થાય, તમારું શું થાય?
કિશન તો અલગ અવાજમાં અલગ આપણે નરેશભાઈ કનોડિયાનો અવાજ.
નરેશભાઈ કનોડિયા, મારું જે થવાનું હશે થાય, તમારું શું થાય?
વાહ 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 વાહ, મોજ મોજ.
મારે તો કોમ કરવાનું છે ને કરવાનું છે આખો દાડો, પણ તમારું
અમે તો ભયાન હવે ભીલડી ગળા થઈ ગયા છીએ.
ભીલડી કેટલી ઘણા ભીડા રે હો.
વિજુભા હીરું મિલ દો કે
હવે તમે
એ મેલ દો નહીં, એ નહીં મજા.
અવાજ નહીં આવતો બરોબર, થોડાક નજીક આવો.
વાયરલ થઈ જાઓ, વાયરલ. કોમેન્ટ લખો.
બસ હવે બોલો.
જય માતાજી.
વાયરસ શું, હમણાં તો નવરો વાયરસ જ હેડે છે બધે.
અને મને એવું લાગે કે આજ તો હુરી વાયરો આવે, નક્કી હોદનો બે દાડા મેં આવે.
એક તો નેટ નેટ આયા છે ને એમાં આ અંબાલા લાગા આલ આલ કરી.
રાજી ના રાજી બોલ્યો પેલો બોલતો હતો.
મયડો
ઓય એટલે અમે વરસાદ આવશે બે દાડ, મને એવું લાગે
ઊંઘાડ દે વિજુભાઈ કોક બે ગીત ની કળીઓ લલકાર, કોક જૂનું ગીત હોય,
ઓય વિજુભાઈ ગીત આવડી
બીજું પાછું ગીત થવા દે કાં.
જૂનું ગીત ગાજો.
એમ તો
નથી આવતું.
બીજું આપણે બધું ગીત વિશે વાત કરો કે દશેરાના દિવસે ગીત આવે છે એની
હવે આપણે આપણા ગામનું ઘરેણું એવા લક્ષ્મણસિંહ રાઠોડ નું આવે એના વિશે કોક બે શબ્દ.
કહો, બોલો બોલો, તમે શું એક્ટિંગ કરી?
તમે કહો, તમે
તમે
એટલે અમે તો શું કરતા, આપણે
તમે તમે બોલો.
તમે ઉભા રહો પણ લેચો હેડ્યા નજીક આવો થોડા.
બે ઉભા, આપણે બે. તો મિત્રો અમારા ગામનું ઘરેણું એવા લક્ષ્મણસિંહ રાઠોડ નું ટૂંક જ સમયમાં, એટલે વધારે વાયર જોવાની નહીં, દહેરાન દાડે વેલા સાત વાગે ગીત આવી રહ્યું છે, જાઉ પેપડું ની વાટે.
વહેલા સાત વાગે. કઈ ચેનલમાં?
એમાં મોન ભુરુભાન, વિજુભાન, પછી ગોડુભાન, એસપી રાઠોડ ને બધા છે, લાલભા ડાયરેક્શન કર્યું છે,
કઈ ચેનલમાં?
મોજ કરવાની મોજ.
અમાર ડીએમ સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કર્યું છે, મોજ કરવાની છે. એન વાય એમ જેમાં આપણે નવરાત્રીના વિડીયો આવે છે ને, લાઈવ કરે છે અમારે
એમાં હા,
હમ
નવરાત્રીમાં, એમાં આવે છે.
એમાં ગીત એમાં આવશે એ સોંગ છે
હા,
અને
જોરદાર દિવાળીનું
સોંગ આવશે.
શના વિશેનું ગીત છે?
બગતર
હાર્યું અમારે આપણે
શના વિશેનું ગીત
બગતરનો સાડા સાતસો વર્ષ પુરાનો છે ઇતિહાસ અમારે રાઠોડ પર.
એટલે ગીત પુરાણું નહીં, મોય ઇતિહાસ પુરાણો છે.
આપણો ઇતિહાસ છે, ઇતિહાસ આપણે ભાઈ બહેનનો.
હા, ભાઈ બહેન નો. હા, અને વિજુભા વિજુભા કોળીઓ ને બોળીઓ હલકારી છે ને એમાં તો મજા આવી જાય.
અને જાજુ પેપળોની વાત મોજ આવી જાય છે એકદમ મોજ મોજ મોજ,
હા, અને એની કડીઓ લઈ લઈને આપણે તો રીલો જ બનાવી બનાવી કરવી છે, એવી રીલો છે ને મોય.
તો તમે બનાવશો પણ મિત્રોની, ચાહક મિત્રોની કહો એટલે
ટોપ ટોપ
હોય ચાહક મિત્રો ને કહે છે કે એમાં રીલો બનાવજો, મોય કળીઓ હારામાં હારી ધાર્મિક કળીઓ છે બધી.
એ બનાવે.
જોરદાર
આખો ઇતિહાસ ગાથા છે આખી
હા, ઇતિહાસ ગાતા છે, તમારે રીલો જ બનાવવાની છે.
ઇતિહાસ એટલે
અલગ, આખું અલગ આખું સોંગ બનાવ્યું છે અને
હા
સોંગ છે જોરદાર આખું અલગ.
આખી ઇતિહાસ કીધો છે.
દશેરાના દિવસે સાત વાગે પણ હવ મોબાઈલ લઈને
હા,
તૈયાર.
ઇન્સ્ટાગ્રામ ના ખોલતા નહીં, ફેસબુક ના ખોલતા નહીં, સીધા યુટ્યુબમાં જઈને N Y M digital search કરી દો એટલે ગીત સારું વહેલું સોંગ દશેરાના દિવસે.
search કરજો. હા, ડાયરેક્ટ વાપડ વાપડ કરો ઊંઘમાં
અરે મોજ આવી જાય શું ભલા આદમી.
એમ. અને દહરાન દાડે આપણે ખોળા દોડવાના છે,
હું તો દોડવાના જ જીકા નહીં.
તો આપણે એ ઊંટિયો લાવશે રોજ દાડે.
ઊંઘ્યો હવે આ શું બોલે
હા, આજુ ઓય બોલે છે લાઈવ હોય ચાલુ છે ને, આપણે વળી આપણું લાઈવ આપણે ના જોવો તો પબ્લિક ને કેવું લાગે કે આ તો લ્યો હીરા તો લાઈવ કરે છે, પણ હીરા એમ ફોન
એટલે લાઈવ છે, લાઈવ આ બધું નીચે આ હાથ હવે હોય હલાઈને આવી છે એવું અહીંયા આવે છે, ચમ ચમ ગોઠવું
ચીડતું આવે હીરું થોડું થોડું.
એમ આવી ગયો થાય.
હવે આઈ જો આઈ જો, પણ પબ્લિક ની કમેન્ટો ઓછો આ શું આપણે એ તો જોતા જ નહીં,
જય માતાજી, જય માતાજી, હા
કમેન્ટો જો, કમેન્ટો શું કરી તમને?
આપણે તો જોતા જ નહીં.
તો જય માતાજી,
કમેન્ટોનો જવાબ આલો વિજુભા.
રમણ પરમાર જય માતાજી.
હમ
જય માતાજી,
મોબાઈલ ઉભો રાખો.
જય
બરાબર
જય માતાજી.
માતાજી.
તમે વિડીયો મોકલો, વિડીયો ચાલુ જ છે મોટા
અરે મોજ મોજ
વિડીયો આ મોબાઈલ આડો કરજે, મોબાઈલ યુટ્યુબ ખોલજે.
ભાઈ.
તો આડો જ હશે.
હા, રેડી જ છે.
મોજ મોજ, જય માતાજી.
કોમેન્ટ ને વાંચો, કોક કોમેન્ટ કરે.
એમને એમ રાખ ઉપર ઉપર એમને એમ રાખજે, હું ઊભો કરું મોબાઈલ વાળું.
હા હા, વ્લોગિંગ બોય જયું, જય
હા હા સાચી વાત છે.
હવે
માતાજી.
જય માતાજી, જય માતાજી.
કૃષ્ણાભાઈ જય માતાજી.
હમ
અશ્વિન ઠાકોર, જય માતાજી.
જય માતાજી. આપણે આજ વિક્રમભાઈ ઠાકોર આવે છે, પધારજો મુડેઠાની અંદર.
પધારજો પધારજો પધારજો, હાર્દિક આમંત્રણ જાહેર જાહેર હો.
હાર્દિક, અરે જાહેર મોજ મોજ એક્સ્ટ્રા મોજ.
હા, એક્સ્ટ્રા મોજ આલે વિજુભાઈ, એક્સ્ટ્રા મોજ
એક્સ્ટ્રા મોજ.
અમને તો એક જ ધચવાણી મોજ આવવાની છે.
એમ.
અરે ગુડ મોર્નિંગ.
અને વિક્રમભાઈ આજ તો ગાવામાં સોતા કાઢી નાખશે ને તમારા ગોળી બોલજો એ રહ્યું એકદમ.
જોતા પેલો તો પાવો વગાડી, પેલું આમ આમ રાખીને પાવો વગાડે, મોજ મોજ થઈ જાય મોજ.
હા, વિજુભાઈ એમ કે છે કે વિજુભાઈ એમ કે છે કે વિડીયો નહીં બનાવતા, ક્યાં જોઈએ એવાનું કોક થોડું અશ્વિનભાઈ.
આમ બનાવે છે, બનાવે અશ્વિનભાઈ વિડીયો બનાવવા છે અમે જરૂરથી, પણ એ અમારે પાર્ટનર દુકાન જ્યાં છે એટલે એને અમે કીધું તમે આવો અડધો કલાક રહીને, એટલે અમે એટલી ગળા લાઈવ સીધા કરી જોઈએ.
હા હા, કૃષ્ણાભાઈ પાખરથી જય માતાજી.
જય માતાજી ભાકર, જય માતાજી,
શેર કરો બધા મિત્રોને, શેર કરો. ઘણા ટાઈમ પછી લાઈવ છે આપણે, સબસ્ક્રાઇબ કરો.
જય માતા, જય માતાજી અને જય માતાજી, જય માતાજી.
ચમ ઢાઢા પડી ગયા?
કોમેન્ટ વાંચું, કોમેન્ટ આજુ આજુ છે, કોમેન્ટ કરે,
વચ્ચે ઓછું આવડે નહીં તે કોમેન્ટ.
વાંચો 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 વાંચો.
હા બરોબર બરોબર, વાંચો.
જય માતાજી. લાવો હું એ દબે છું. હા હા, આવ્યું.
વન જીઓ જય માતાજી,
હે હે હે, સો ટકા સો ટકા સો ટકા.
હઈ હઈ, સો ટકા સો ટકા.
જય દરબાર સમાજ.
જય દરબાર
જય બાપુ, જય માતાજી.
એમ એન સોલંકી. તમે શું અમારા ગામમાં પેપડું માયા હતા કે આયા હતા?
પેપડું.
હા આયા હતા,
આયા
હા આયા હતા
દર
હતા, આયા હતા.
તો ભૂલથી લખી ગયો.
દર બીજે આયા, દર બીજે
અમે દર
દર બીજે
આયા છે.
બીજે હોય હોય દર બીજે આવે છે.
અમે હેડતા આયા હતા. જા ફેરે આ ફેરે
દર બીજે તો આપણે ઊંટીઓ લઈને જા
હવે આવતી બીજું તો પેપડું
એલા તો હોય
રાતના.
બાવીસ દિવસ વધ્યાથી બાવીસ દિવસ મોજ કરવાની છે એલદાર તો.
હેલદાર તો આપણે તો દિવાળી ઊંટ લાવ્યો પાછો નોંધાયો પરો છે.
હું હું નોંધાય. જય જય દરબાર સમાજ, જય બાપુ, મજા મજા મજા.
ભુરુભા ક્યાં છે? ભુરુભા ઘરે ગયા છે.
રૂપા દુકાને જાય કરી જિલ્લા આવે આવે.
ગુરુબાજી
જય માતાજી.
ઘેર જાય.
બનાસકાંઠાથી કોંતીસિંહ રાઠોડ, જય માતાજી. કોંતીસિંહ કયા ગામના છે રાઠોડ? મુડેઠાનાથી? હે કૈલાસ તમારા પપ્પા છે કોણ છે?
જય માતા.
હવે અમાર પપ્પા છે.
અરે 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 અરે,
હા બરોબર, કૈલાસના પપ્પાએ કમેન્ટ કરી હતી બનાસકાંઠાથી. વાહ વાહ, સરસ સરસ.
વિડીયો સારા બનાવો છો, ખૂબ ખૂબ આભાર.
બ્લોગિંગ બોય જયું, વિડીયો સારા બનાવો છો, ખૂબ ખૂબ આભાર મિત્ર તમારો.
મોજ મોજ.
હવે ઊંઘાડ દીને લાવજો. ડે ડેકાઈ તમે તો આવો, કોઈ કહેતા જ નહીં,
જાગો હડો તમે,
ના ભાઈ ભાઈ,
તમે ફોન લઈને પડી રહ્યા છો.
જોડો
શું બસ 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 હોય ના હોય, બસ રોડ ઉપર હોય.
હવે અહીંયા પાસે ઉભા થો લે, ચલો
જો ચારે મિત્રો કિશન જોડો તમે
હડો ડેકાઈ
ચલો.
ઊંઘાડતી જોડો,
ઊંઘાડ દે આવો ઘડીક.
અમારી તો માત્ર વિનંતી છે કે તમે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, કેમ કે અમે વિડીયો જરૂર
હમ વિડીયો રેગ્યુલર આવે છે પણ
વિડીયો કમ્પ્લીટ જુઓ
પેલી નોટિફિકેશન શું કીધી?
હા હા, બોલ્યા બોલ્યા, વાહ ભાઈ.
ટેકનિકલ ઇશ્યુ લીધે હેડતા નહીં.
હા,
ટેકનિકલ કોક ઇશ્યુ લાગે.
એટલે એટલે
નોટિફિકેશન નહીં પડતી.
તો પણ નોટિફિકેશન ના પડતી હોય તો ફેર યુટ્યુબમાં જઈને સર્ચ કરો
બધા ફેર
હા, Naklang digital mudetha.
Naklang digital mudetha અથવા Vijubha Bhurubha સર્ચ કરો, ચેનલ ખુલે.
હા તાણી
હા તોય આવી જાય.
હા એટલે સબસ્ક્રાઈબ કરી નાખો અને નોટિફિકેશન ઓન કરી નાખો, એટલે ફેર વિડીયો ચાલુ તમારા ઉપર.
બરોબર છે.
હા, અમારો વિડીયો એકદમ નો ચાલ જતો બંકો બંકો બૂમ.
અપડેટ કરો પરું.
આજે મોજ કરવાની વિક્રમ ઠાકોર.
હા, અને આજે આપણે દાહા વિડીયો બનાવે, નવરાત્રી નું આયોજન તો બતાવ્યું જ
એસ
જાવ જાવ હોય, અત્યારે
નહીં આપણે અલદાર તો.
આપણે પાંચ વાગે પાંચ વાગે પાંચ વાગે
જવાનું છે.
એમ
પાંચ વાગે જરૂર.
પલસિંહ રાઠોડ વિજુભા જય માતાજી.
જય માતાજી.
બંકો બંકો,
બંકો બંકો બંકો.
ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો, ખૂબ ખૂબ આભાર. હા તો હે ગયા પર આયા બે તો લ્યો થાકી ગયા, આપણે બે ઉભા કોઈ નહીં. હવે લાલબા તમારે સામે કેમેરો કરો, તમે કોઈક બે શબ્દ કહો પબ્લિક ને,
કો
સદા વિશે કહું કો
કોક કો.
બીજું પૈસા કાઢે મને હાલવા.
હે તમે
મિત્રો, ચેનલના વિડીયો દરરોજ આવે જ છે, ચેક કરો ચેનલ જઈને અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો ચેનલ ના કરી હોય તો. વિજુભા ભુરુભાના વિડીયો અમારા ચાલુ જ છે, પણ લોકો કદાચ બીજી ચેનલોમાં વળી ગયા હોય અથવા તો નોટિફિકેશન ના આવતી હોય એટલે.
અમારું અમારી થોડી ભૂલ છે કે અમે થોડું રેગ્યુલર કામકાજ કર્યું નતું,
નોટિફિકેશન ટેકનિકલ ઇસ્યુ છે.
હમ
એટલે તમને એવું લાગ્યું હશે કે હા કે વિડીયો નથી આવતા પબ્લિકના.
અમારી ભૂલ અમે સ્વીકારીએ છીએ કે તમને જે મોજ કરાવતા એ થોડો ટાઈમ ગેપ થઈ ગઈ હતી, પણ ફરી ચાલુ હોય જ છે એમ તો.
તમે અમારા જૂના વિડીયો જોજો કરજો અને ચેનલને લાઈન શેર કરી કરી કરો એટલે મોજ આવી જાય.
એમ લાઈન શેર કામ જ કરવાની છે.
હવે ખાલી અંગૂઠા ઘંટડી મારા દબાવવાથી અંગૂઠા મૂકીને આમ દબાવ કેટલી વાર થાય ખાલી
ચેવડી
કેમ કેમ અંગૂઠો આ સહી સિક્કા કરે એમ.
આમ આમ સો ટકા.
વિજુભા ચીડી કોણ આવે?
બોલાવો બોલાવો ભાઈ, દક્ષુભાઈ બોલાવો.
બંકો દશરથસિંહ રાઠોડ
બંકો.
એ એ વિજુભાઈ બ્રધર
રાઠોડ રાઠોડ અમારા ભાઈ સી
બીજાળી લઈને છે હીરો.
હેંગ છે, હેંગ મગજ.
પણ ખૂબ પાકા છે ભાઈ તમારે કરતે એમ.
મોજ મોજ. જય માતાજી. બસ અમને હવે લાલબા
હા રોડો મિત્રો, જય માતાજી, ફરીથી મળીશું લાઈવમાં.
ચલો જય માતાજી, મળીએ,
ચલો ટાટા બાય બાય કર દો બધા.
Ram Ram, bye bye.
Good morning
Good morning. હા.
પર.
good morning આવે ખરા બપોરે ઊંઘવાનો ટાઈમ જો ખાવાય ખાઈને અત્યારે અગિયાર વાગે. ગુડ મોર્નિંગ, જય માતાજી. યસ.
ટાઈમ થઈ ગયો.